સ્ટ્રોબેરી એવા કેટલાક ફળોમાંનું એક છે જેને ઉગાડવા માટે વધારે જગ્યાની જરૂરત નથી પડતી અને આ છોડ ઝડપથી ફળ પણ આપવાનું શરૂ કરી દેતા હોય છે. અને તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરમાં પણ એક સ્ટ્રોબેરીનો છોડ હોય તો આ વીડિયો તમારી માટે છે. ઘણી બધી ટિપ્સ આજે હું તમારી સાથે શેર કરવાની છું. સૌપ્રથમ તો તમે ડિસાઇડ કરો કે તમારે કઈ વેરાયટીની સ્ટ્રોબેરી ઉગાડવી છે. જો તેના બે પદ્ધતિ છે. તમે એક નાનો છોડ ખરીદીને લાવી શકો છો જેને રનર કહેવામાં આવે છે, તો તમે રનર દ્વારા સ્ટ્રોબેરીનો છોડ મોટો કરી શકો છો. ક્યાં તો પછી તમારે આ પ્રોસેસનો આનંદ માણવો હોય તો સ્ટ્રોબેરીના બીજમાંથી તમે તેને ઉગાડી શકો છો. જો સ્ટ્રોબેરીના બીજમાંથી તમે ઉગાડવા માંગતા હોય તો તમારી પાસે જે પણ સ્ટ્રોબેરી અવેલેબલ હોય તેમાંથી ધીરે ધીરે તેના બીજને છૂટા કરતા જાઓ. સ્ટ્રોબેરીની ઉપર જે કાળા કાળા ડોટ હોય, વ્હાઈટ ડોટ હોય, તે તેના બીજ હોય છે. તો એકદમ સાવધાનીપૂર્વક તેના બીજને કાઢો, ટીશ્યુ પેપરમાં મૂકો, થોડું હળવું પાણી નાખીને તડકામાં સુકાવા મૂકી દો. જેમ આ બીજ સુકાઈ જાય પછી તેને કુંડામાં માટી સાથે રોપી દો અને આ બીજને અંકુરિત કરવા માટે હંમેશા તેની માટીને ભીની રાખવાની છે. જો તમે રનર દ્વારા ઉગાડવા માંગતા હોય, એટલે કે નર્સરીમાંથી તમને આરામથી સ્ટ્રોબેરીનો એક નાનો છોડ મળી જતો હોય છે, તમે નર્સરીમાંથી પણ તેને ખરીદી શકો છો. જો તમે બીજમાંથી સ્ટ્રોબેરી ઉગાડો ને તો તેની કોઈ હંડ્રેડ પર્સન્ટ ગેરંટી નથી રહેતી કે તે ફળ આપશે જ, પરંતુ એક સારી ક્વોલિટીનો રનર ખરીદ્યો છો તમે તો તેમાં ઝડપી લણણી તમને જોવા મળી શકે છે. સ્ટ્રોબેરી ઉગાડવા માટે તમારે ખૂબ ઊંડા ક્યાં તો પછી પહોળા કન્ટેનરની પણ જરૂરત નથી પડતી. એક નોર્મલ પોટ જે આઠ ઇંચ ઊંડો હોય તે પણ કામ કરી જશે. ક્યાં તો પછી ગ્રો બેગનો ઉપયોગ કરો, તે વધુ ઊંડો ના હોવો જોઈએ, પહોળો હશે તો ચાલશે, કારણ કે તેના મૂળિયા વધારે નથી ફેલાતા. સ્ટ્રોબેરી એકદમ ઢીલી, સેજ એસિડિક માટી પસંદ કરે છે. તેના મિશ્રણમાં તમે બગીચાની માટી, ખાતર, થોડીક રેત ક્યાં તો પછી કોકોપીટનું મિશ્રણ ઉપયોગ કરી શકો છો, તે એકદમ શ્રેષ્ઠ રહેશે. અને તેના શરૂઆતી દિવસોમાં આ છોડમાં કોઈ પણ ખાતર નથી ઉમેરવાનું. ઉનાળામાં પણ સ્ટ્રોબેરી વધતી રહે છે કારણ કે તેને તડકો ખૂબ જ પ્રિય હોય છે. સ્ટ્રોબેરીના છોડને એક દિવસમાં લગભગ ચાર કલાક તડકામાં રાખવી જરૂરી છે અને વધારાના બેથી ત્રણ કલાક એકદમ હળવા તડકાની એટલે કે સૂર્યપ્રકાશની પણ જરૂરત પડતી હોય છે. જ્યારે તેના બીજ અંકુરિત થવાના હોય ત્યારે હંમેશા તેની માટીને ભીની રાખવી જોઈએ. જ્યાં બીજ છે તેની આસપાસના એરિયાને પણ ભેજવાળું રાખવું જોઈએ. ક્યાં તો પછી તમે રનર દ્વારા ઉગાડો છો ક્યાં તો પછી કટિંગ દ્વારા ઉગાડો છો તો ઉનાળાના દિવસોમાં તેને એકવાર પાણી જરૂરથી આપવાનું છે અને તેની માટીને સેજ ભીની રાખવા માટે તમે બે વાર માટી પર હળવું પાણી પણ છાંટી શકો છો.
જો સ્ટ્રોબેરીનો છોડ તમે રનર દ્વારા ઉગાડતા હોય તો તેની માટીમાં તમારે મહિનામાં એકવાર લિક્વિડ બેઝ ખાતર નાખવાનું છે અને લાંબા સમય સુધી જો તમને તેમાં ફળ ના દેખાય તો મહિનામાં બે વાર તમે ખાતર ભેળવી શકો છો. સ્ટ્રોબેરી ફૂલમાંથી નીકળે છે તો તેની ખાતરી રાખો કે તમે તેને તોડી ના લ્યો. જો તમે રનર અથવા યંગ ટ્રાન્સપ્લાન્ટના છોડ તમે પસંદ કર્યા હોય, તેમાંથી તમે જો સ્ટ્રોબેરી ઉગાડવા માંગતા હોય તો તમને લગભગ ત્રણથી પાંચ મહિનામાં તેનું પહેલું ફળ તમને મળી શકે છે, તમે એક્સપેક્ટ કરી શકો છો. અથવા તો તમારી માટી વધારે પૌષ્ટિક હોય અને તમે સારી ક્વોલિટીનો રનર ખરીદ્યો હોય, નાનો છોડ ખરીદ્યો હોય, તો તમને એનાથી પણ જલ્દી તમને સ્ટ્રોબેરી જોવા મળી શકે છે. અને જો તમે બીજ દ્વારા આ છોડને મોટો કરતા હોય તો સ્ટ્રોબેરી આવવામાં, પહેલી સ્ટ્રોબેરી આવવામાં લગભગ આઠ મહિના તો લાગી શકે છે, ક્યાં તો પછી એના કરતાં પણ વધુ સમય લાગી શકે છે. જ્યારે સ્ટ્રોબેરી એકદમ સારી રીતે લાલ થઈ જાય, ચમકદાર થઈ જાય, ત્યારે તે ખાવા માટે રેડી થઈ જાય છે. તેના છોડમાંથી સંપૂર્ણપણે તમારે કાપવાની નથી, એકદમ હલકા હાથોથી તમારે તેની દાંડીને ટ્વિસ્ટ કરીને સ્ટ્રોબેરીને અલગ કરી દેવાની છે. તો તમે સ્ટ્રોબેરીનો છોડ ઉગાડવા માંગતા હોય તો તમે કઈ પદ્ધતિ પસંદ કરશો, બીજમાંથી ઉગાડવા ક્યાં તો પછી રનર દ્વારા? મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આ વિડીયોને જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.